નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 10ના ગુજરાતી વિષયના પાઠ નંબર 10 ડાંગવનો અને ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના ગુજરાતી વિષયના બધા જ પાઠના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન અને ગુજરાતી વિષયના જે વ્યાકરણ છે, જે ગ્રામર છે, તેના બધા જ ટોપિકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 10ના ગુજરાતી વિષયના પાઠ નંબર 10 ડાંગવનો અને એના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, અંકલેશ્વરને મિત્રો મજાકમાં શું કહેતા? તો જવાબ આવશે વિકલ્પ સી, ગંધકેશ્વર. બીજું, શેના કારણે સાગના ઝાડ શણગારેલા લાગે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, આજ્ઞાના કારણે. ધોરણ 3થી 12ના દરેક વિષયના સ્વાધ્યાયના જે સોલ્યુશન છે તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો અને તેની બુક પણ મેળવી શકો છો સ્વાધ્યાય સોલ્યુશનની. તો આ સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલા છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને આ બુક મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ બુક મેળવી લેવી. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, શાના માનમાં આદિવાસીઓ ફટાકડા ફોડતા હતા? તો જવાબ આવશે કે મૃત્યુના માનમાં આદિવાસીઓ ફટાકડા ફોડતા હતા. બીજું, ગીરમાળ ધોધ કઈ નદી પરથી પડતો હતો? તો જવાબ આવશે ગીરમાળ ધોધ ગીરા નદી પરથી પડતો હતો. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલું, લેખકની મુસાફરી યાત્રા બની રહેતી કારણ કે? તો જવાબ આવશે લેખકની મુસાફરી યાત્રા બની રહેતી કારણ કે દરેક મુસાફરીમાં તેમની તમામ વૃત્તિઓ ઠરીઠામ થઈ જતી, ડાહી ડમરી બની જતી. તેમને સૌંદર્યના અસ્તિત્વની શ્રેષ્ઠતા અને ભવ્યતા બંનેનો નજીકથી બારીક અનુભવ થતો. એમાં તેમનું પોતાનું અસ્તિત્વ ધીમે ધીમે નાનું થઈને સાવ ઓગળી જતું અનુભવાતું. ત્યાર પછી બીજો સવાલ, લેખક શા માટે પોતાને ટચુકડા બુભુક્ષુ માછીમારો સાથે સરખાવે છે? તો લેખક પોતાને ટચુકડા બુભુક્ષુ માછીમારો સાથે સરખાવે છે કારણ કે જેમ માછીમારો ઝાડ નાખીને માછલાની રાહ જોતા ઊભા હોય છે, તેમ પોતે પણ એક રૂપ બની ગયેલા નદી, ધોધ અને તળાવના રમ્ય રૂપને જોવા ઊભા છે. એ રૂપને જાણે પોતે શબ્દોમાં પકડવા મથી રહ્યા છે. ભાષાને પણ જાણે ઉર્જા મળે છે. ધોરણ 3થી 8ની સ્વાધ્યાયન પોથીના બધા જ વિષયના જે સોલ્યુશન છે તેની પીડીએફ અને બુક મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ ધોરણ 3થી 8ના બધા જ વિષયની સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકાય છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, આહવાની વન સંપદાના મનોહર રૂપનું વર્ણન કરો. તો આહવાની વન સંપદા મંત્રમુગ્ધ કરી દે તેવી છે. એની રંગરમણા અદ્ભુત છે. નીચે માનવ વસાહતની ઝાંખી કરાવતા ઘરો લાલ પર્ણોના હોય તેવા લાગે છે. એ ઘર સુધી પહોંચવા માટેની ભૂખરી કેડી સાપના આકારની છે. સૂર્ય સાથે હરીફાઈ કરવા મથતા હોય તેવા સાગની અને જમીન પર પથરાયેલા ઘાસની પોતપોતાની લીલપ છે. એ બંનેનો તો મિજાજ જ સૂર્યપ્રકાશથી ચડિયાતો છે. આ દ્રશ્ય નયનરમ્ય છે. પવનની સાથે ઘુમરાઈને ઉપર વહી આવતા રંગ, ગંધ, અવાજના ત્રિવિધ રૂપની ઊંડા શ્વાસ લેવાથી સમગ્ર અસ્તિત્વમાં અનુભૂતિ થાય છે. પવનની જાદુઈ લાકડીના ફરે ને આ દ્રશ્ય શ્રવ્ય ચલચિત્રમાં પરિવર્તિત થતું રહે. થોડા સમય પહેલાં પડેલા વરસાદે આ રંગભૂમિના વાતાવરણને જ બદલી નાખેલું હતું. પ્રત્યક્ષપણે જોવાથી એના સ્વાદનો અલગ જ અનુભવ થાય છે. વિશ્વની કોઈપણ સ્પંદનશીલ ચેતનાને સ્પર્શે તેવી આહવાની વન સંપદાની મનોહર દુનિયા છે. મિત્રો, સ્વાગત છે આપ સર્વનું ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા એપ્લિકેશન ઉપર. અહીંયા તમે અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જોડાઈ શકો છો. બારકોડ પણ આપેલા છે, સ્કેન કરીને, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક અહીંયાથી તમે મેળવી શકશો. તો જરૂરથી વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબ જેવા સોશિયલ મીડિયા સાઇટ્સ પર જોડાઈ જજો. મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર 11ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે વિડીયો મૂકવામાં આવેલા છે, જો તમને પસંદ આવ્યા હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.